કચ્છી હાલારીઓનું નવું વર્ષ તથા શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવ નિમિત્તે બે હજાર ચૌદથી સાયન્સ અને સંસ્કૃતિનો સમન્વય કરી જય મકવાણા તથા તેમના અન્ય સાથી મિત્રો દ્વારા રોબો રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે જેમાં ઓરિસ્સાની રથયાત્રામાં શ્રી જગન્નાથજીની સેવામાં લેવાતા નંદી ઘોષ રથની પ્રતિકૃતિ સમાન લાકડાનો પાંચ ફૂટ ઊંચાઈનો રથ તૈયાર કરવામાં આવ્યો છે આ રથ ઉપર આવેલા શ્વેત રંગના ચાર ઘોડાઓને તથા છ પૈડાઓને રોબોટ સાથે જોડી દઈને રોબો રથ તૈયાર કરવામાં આવ્યો છે આ રથ રસ્તી દ્વારા નહીં પરંતુ ભક્તોના મોબાઈલ ફોનના બ્લુટૂથ સાથે કનેક્ટ કરી

પૂર્ણ થઈને અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે ત્યારે એક જ વાત કેવી છે કે એકવીસમી સદીમાં આજે જ્યારે વિજ્ઞાનનો દુરુપયોગ થઈ રહ્યો છે ત્યારે વડોદરા એ આ રોબો રથયાત્રા દ્વારા મેસેજ આપવા માંગે છે કે વિશ્વભરમાં વિજ્ઞાનનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે વિનયપૂર્વક ઉપયોગ કરવામાં આવે જેથી માનવ સંસ્કૃતિનો વિકાસ થાય વિનાશ નહીં બિલકુલ દર વર્ષે અમે રથ મોડિફાઈ કરીએ છીએ આ વર્ષે ગયા વર્ષ જેવો જ રથ અમે રાખ્યો છે એનું એકમાત્ર કારણ એ છે કે આવતા વર્ષે અમે વડોદરાની જનતા જગન્નાથ રથયાત્રા જેવો જ અનુભવ લઈ શકે એ માટે ત્રણ રોબો રથ લઈને આવી રહ્યા છે એટલે એ મનોરથ ભગવાન પૂર્ણ કરે એવી અમારી આશા છે